હંસા, દરેક વખતે તમે મારા પિયરને કેમ વચમાં લાવો છો? જે કહેવું હોય એ સીધું સીધે સીધું મને કહો ને. પ્રફુલ્લ, સાવ સીધી વાત છે ગાંડી. ટીવી બગડે તો આપણે કંઈ ટીવીને નથી કહેતા, ફરિયાદ તો ટીવી કંપનીને જ કરીએ છીએ ને. શું સમજી? જોક્સ નંબર બે. એક શિક્ષક કે બાળકને પ્રશ્ન કર્યો કે ભગવાન રામે વનવાસ માટે કયો સમય કયો સમય નક્કી કર્યો હતો? તો ભૂરો તરત હાજર જવાબી હતો, સાહેબ સવા નવનો. શિક્ષક, એમ સમજાવ કેવી રીતે? ભૂરો, સાહેબ વનવાસનું ઊંધું કરીને વાંચો. પછી શિક્ષક ભણાવવાનું છોડીને રામકથા કરવા લાગ્યા. જોક્સ નંબર ત્રણ. શિક્ષકે ભૂરાને પૂછ્યું, આપણી બે આંગળી વચ્ચે જગ્યા કેમ હોય છે? તો ભૂરાએ તરત જ જવાબ આપી દીધો, બીડી પકડવા. પછી તો બહુ માર્યો ભૂરાને, હોર પાડી દીધો. જોક્સ નંબર ચાર. એક સુરતી ચાહકે વાત વાતમાં મને કહ્યું, એકાશી બાનું ટાનું અઠ્ઠાણું ચોરાણું. મેં નવાઈથી પૂછ્યું, કાશીબાને ત્યાં અથાણું ચોરાયું એમાં હું શું કરું? તો કહે, હે અરે યાર, તમે મારો નંબર લખો ની, અઠ્ઠાણું એકાશી બાણું ટાણું અઠ્ઠાણું ચોરાણું. જોક્સ નંબર પાંચ. બાપુએ બાપુ અને વાણિયાનો જોક્સ છે. એક બાપુએ વાણિયાને લાફો માર્યો તો વાણિયો કહેવા લાગ્યો કે બાપુ, મને વગર વાંકે કેમ લાફો માર્યો? બાપુ કહે, તમે ક્યારેય વાંકમાં ન આવો તો શું અમારે નવરા બેસી રહેવાનું? જોક્સ નંબર છ. ટીચર ભણાવતા હતા તો તેમણે કહ્યું, દિલ્હીમાં કુતુબ મિનાર છે. ભૂરો ક્લાસમાં ઊંઘી રહ્યો હતો. ટીચરે એને ઉઠાડ્યો અને પૂછ્યું, બોલ તો હમણાં મેં શું કહ્યું હતું? ભૂરો કે, દિલ્હીમાં કૂતરું બીમાર છે. શિક્ષક, જો આપણી સ્કૂલમાંથી આપણી સ્કૂલની સામે કોઈ બોમ્બ મૂકી જાય તો તમે શું કરશો? ભૂરો, પાંચ દસ મિનિટ રાહ જોઈ, જો કોઈ લેવા ન આવે તો સ્ટાફ રૂમમાં જમા કરાવી દેવાનો. નિયમ ઈ નિયમ. જોક્સ નંબર આઠ. ટેણિયું ટોયલેટમાં બેઠું બેઠું બૂમ મારતું હતું કે મમ્મી છી થઈ ગયું, ધોઈ દે. ઓલી કે જાતે ધોઈ લે બેટા. ટેણિયું ધોવડાવવામાં ભી પડતી હોય તો પરાણે ખવડાવતી નહીં. ધોવડાવવામાં ભી પડતી હોય તો પરાણે ખવડાવતી નહીં. હવે જોક્સ નંબર નવ. એક કંજૂસ છોકરાને એક કંજૂસ છોકરીથી પ્રેમ થઈ ગયો. તો છોકરી કહેવા લાગી, જ્યારે પપ્પા જો સૂઈ જશે તો હું શેરીમાં એક સિક્કો ફેંકીશ, તું અવાજ સાંભળીને તરત આવી જજે. છોકરો સિક્કા ફેંકવાના કલાક પછી આવ્યો.
તો છોકરી કહેવા લાગી, આટલું મોડું કેમ કર્યું? છોકરો, હું સિક્કો શોધી રહ્યો હતો. અરે ગાંડા, એ તો હું દોરડાથી બાંધીને ફેંક્યો હતો, પાછો ખેંચી લીધો. જોક્સ નંબર દસ. એક અંગ્રેજે એક ભારતીયને પૂછ્યું, એટલે ભારતવાસીને પૂછ્યું, તમારે ત્યાં સૌથી વધુ બરફ ક્યાં પડે છે? તો તરત જ આ ભારતીય જવાબ આપ્યો કે રાત્રે આઠ પહેલા કાશ્મીરમાં અને આઠ પછી દારૂના ગ્લાસમાં. જો અમારા જોક્સ સારા લાગ્યા હોય તો અમારી ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો અમારી હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમે આવા નવા નવા જોક્સ પીરસતા રહીએ અને તમને ખૂબ હસાવતા રહીએ અને મનોરંજન કરાવતા રહીએ. તો જય માતાજી મિત્રો.